રામ રામ ખેડૂત મિત્રો, આજે હું તમને વાત કરીશ કે ખેડૂત મિત્રોને જે સબસિડીની યોજના નવી નવી બહાર પડી છે અત્યારે જે બે હજાર ચોવીસ પચીસમાં, એના વિશે આજના ટોપિકમાં વાત કરવાની છે. તો આ પૂરેપૂરો મારો વિડીયો ધ્યાનથી સાંભળશો. એમાં કયા કયા સાધનોમાં કઈ કઈ સબસિડી મળે છે અને ક્યારે ઓનલાઈન અરજી ચાલુ કરવાની છે, કયા જિલ્લામાં ઓનલાઈન ચાલુ છે, પછી ઓનલાઈન અરજી કરવી ક્યાં કરવી, ક્યારે કરવી, કેવી રીતે કરવી, એ તમામ વિશે આજે માહિતી આપીશ. અને ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને અરજી કર્યા પછી ડોક્યુમેન્ટ કોને જમા કરવા, એ બધી આજના ટોપિકમાં હું વાત કરીશ. તો મારો વિડીયો છે એ ધ્યાનથી સાંભળજો અને આ વિડીયોને એક વખત લાઇક કરી દો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દો, જેથી કરીને એને પણ માહિતી મળી રહે. અને આપણી આ યુટ્યુબને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને સબસિડીને લગતી અને ખેતીવાડીને લગતી માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. તો અત્યારે જે નવી સબસિડી શરૂ થઈ છે બે હજાર પચીસમાં, એમાં આપણે છે તાડપત્રીની અત્યારે સબસિડી ચાલુ છે. અને એના પછી આપણે આગળ જો વાત કરીએ તો એમાં છે પંપની સબસિડી, જે દવા છાંટવાનો પંપ હોય છે એની પણ અત્યારે સબસિડી ચાલુ છે. એને ક્યારે ફોર્મ ભરવું એના વિશે પણ વાત કરશું. અને એના પછી છે સબમર્સિબલ, જે આપણે મોટર હોય છે કૂવામાં, અને એના માટે પણ સબસિડીની અત્યારે તારીખ પણ જાહેર થઈ ગઈ છે. અને હવે આપણે પીવીસીની પાઇપલાઇન જે આપણે પાણી માટે ઉપયોગ કરતા હોય છે એના માટે પણ સબસિડી ચાલુ છે. ખેડૂત મિત્રો, તાડપત્રી અને પાક સંરક્ષણ સાધન પાવર સંચાલિત, જેમાં તમારે ઓનલાઈન અરજી કરવાની છે અને એમાં આપણે મંજૂરી મળે ત્યારે એમાં પછી આપણે ખરીદી કરવાની છે. અને એના પછી આપણે વાત કરીએ વોટર કેરિંગ પાઇપલાઇન અને પંપ સેટ વિશે, તો એમાં આપણે પહેલાં પાઇપલાઇનની ખરીદી કરી લેવાની અને પછી ઓનલાઈન અરજી કરવાની. અને હવે આપણે આગળ વાત કરીએ કયા જિલ્લામાં અત્યારે ઓનલાઈન અરજીની પ્રક્રિયા ચાલુ છે, તો એમાં છે અત્યારે અમદાવાદમાં ચાલુ, પછી આણંદમાં ચાલુ છે અને ગાંધીનગરમાં પણ ચાલુ છે અને ખેડામાં પણ ચાલુ છે. આની ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ઓનલાઈન કરી શકો છો. એમાં તમારે ખેતીવાડીને લગતી યોજનાઓ આવતી જ હોય છે, તો એમાં આપણે જઈને ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. અત્યારે આપણે ખેતીવાડીની જે યોજના ચાલુ છે એમાં આપણે યોજના શરૂ થવાની તારીખ છે એ ત્રણ બે બે હજાર પચીસથી સોળ બે બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. તો ઓનલાઈન અરજી કરી લેવી જે પણ ખેડૂત મિત્રોને બાકી હોય છે. તો એની ઓનલાઈન અરજી આપણે જે પણ ખેડૂત મિત્રોને કરવાની હોય તો એને ક્યાં કરવી, તો એ આપણે આ ગ્રામ પંચાયતની જે ઓફિસ હોય છે, જ્યાં આપણે ગ્રામ સેવક હોય છે ત્યાં પણ કરી શકીએ છીએ. પછી C S C common service centre હોય છે ત્યાં પણ કરી શકીએ છીએ આપણે ઓનલાઈન અરજી. અને સાયબર કાફે જે અત્યારે ઓનલાઈન ફોર્મને ભરતા હોય છે કોમ્પ્યુટરવાળા, ત્યાં પણ ખેડૂત મિત્રો જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. અને ખેડૂત મિત્રો, કોઈ પણ શિક્ષિત ખેડૂત હોય તો એ જાતે ઘરે પણ ઓનલાઈન અરજી કરી શકે છે. અને ખેડૂત મિત્રો, કોમ્પ્યુટરની જે પણ દુકાનો હોય છે ત્યાં જઈને ઓનલાઈન અરજી કરી લેવી અને ગ્રામ પંચાયત ગ્રામ સેવક હોય ત્યાંથી પણ આપણે ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ફોર્મ કેવી રીતે ભરવું, મફતમાં ફોર્મ ભરવું અને ઘરે બેઠા મોબાઈલથી પણ આ ફોર્મ ભરાઈ જાય છે. જો શિક્ષિત ખેડૂત હોય તો એ ભરી શકે છે. અને એમાં આપણે જે ઓનલાઈન અરજી કરતા હોય એમાં સાત બાર આઠ ડોક્યુમેન્ટ જોતા હોય છે, પછી આધાર કાર્ડની નકલ જોતી હોય છે, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ જોઈએ છે, પછી મોબાઈલ નંબર જોઈએ છે અને રાશન કાર્ડની ઝેરોક્ષ જો હોય તો એ ડોક્યુમેન્ટ છે એ એટલા લઈ અને આપણે ઓનલાઈન અરજી કરવાની હોય છે. એ ડોક્યુમેન્ટ પૂરેપૂરા જમા કરી લેવા ના હોય તો. અને ઓનલાઈન અરજી જે પણ ખેડૂત મિત્રોને કરવી હોય તે તાત્કાલિક ધોરણે કરી લે, જેથી કરીને તારીખ પૂરી ન થાય. અરજી કરવા માટે જરૂરી જો આ એટલા ડોક્યુમેન્ટ તમને જોવા મળી રહ્યા છે ફોટામાં, એ ખાસ હોવા જરૂરી છે. જરૂરી ડોક્યુમેન્ટ ભેગા કરી લેવા અને સમયસર ફોર્મ ભરી લેવું. ખેડૂત મિત્રો, તાડપત્રી અને પંપની ઓનલાઈન અરજી કર્યા પછી અરજીની પ્રિન્ટ છે એ પોતાની પાસે રાખી લેવી અને જ્યાં સુધી મંજૂરીનો હુકમ બહાર પાડે ત્યાં સુધી રાહ જોવાની રહેશે. પાણીની પાઇપલાઇન અને મોટરની જ્યારે આપણે ઓનલાઈન અરજી કરતા હોય છે તો એ ઓનલાઈન અરજીની પાક્કું બિલ જોશે અને પાઇપલાઇન છે એનું પણ આપણે પાક્કું બિલ જોશે. એ પછી આપણે એમાં ખરીદી કર્યાનું અસલ પાક્કું બિલ અને જે જરૂરી ડોક્યુમેન્ટ છે એ ખેતીવાડીના ઓફિસર હોય છે ત્યાં આપણે જમા કરાવવાના અને પછી આપણે સબસિડી પાસ થશે એટલે આપણે આપણી આ યોજનાનો લાભ લઈ શકીએ છીએ. અત્યારે પંપ સેટ, પછી પાઇપલાઇનની સબસિડી છે, પછી તાડપત્રીની જે સબસિડી છે એ પણ ચાલુ છે અને સ્પ્રે પંપની સબસિડી છે એ ચાલુ છે. ફોર્મ ભરવાની શરૂઆત છે ત્રણ બે બે હજાર પચીસથી સોળ બે બે હજાર પચીસ સુધી ચાલુ છે, તો ઓનલાઈન અરજી કરી દેવી. અને જે પણ ખેડૂત મિત્રો આ ચેનલમાં નવા હોય તે હમણાં જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી. આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. તમને ખેતીવાડીને લગતા અને સબસિડીને લગતા તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં મળી રહે. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અન્ય ખેડૂતોને પણ મોકલો, જેથી કરીને એને પણ સબસિડીનો લાભ મળે. અને કોમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને આપણે જે માહિતી આપીએ તમને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવશો. અને મારો વિડીયો સાંભળીએ બદલ દિલથી આભાર તમારો.